હા, મારું રોયલ ફની બોય, હા.
દાદા વરિયાળી એ હાલ હાલથી ઓરે હારીથી ઉને હારીથી.
એ તો હાલ તો પાણી પાય એટલે હાલ તો હારી જ રાખે. આગળ જઈએ અમે શાંતિ, કોક સોયલાનું આવું દેખાય છે, બેસીએ શાંતિ જઈ.
શું ખબર, મારો બાબા ક્યારે આવી છે ખીએ મસ્ત મસ્ત.
લેડો તાન તમે પારો, હું આટલો ઊભો રડો.
હારું.
તો આ કેરીઓ થાય લાલ લાલ આઈ છો.
શું ખબર, છોકરા તો ઓહરો જ ઓય જ મીઠું પાડવા દે મેથી મેથી કરી.
હું કહી રહ્યો?
ભમોર.
સતી કહી રહ્યો?
ઓ બહુ પૈસી પેલા જો આયુ.
એ સુખાભાઈ ભાગો, સુખાભાઈ ભાગો. મદની મોસો કઈ રહી એટલા કમળા ના સોચ શું હતું તે?
ભમોર.
અરે હું એટલા ભમરથી બેવાઈ ગયો હું એ તો આમ સૂંટી નામ કઈ ના ઓય ભોય નાખું.
સુખાભાઈ, ટોકો ના ફોડો.
સકરાજી, આ શું કહું છાડો, આ ખબર પડી જાય આમાં કોણ હમણાં ટોપો ફોડે. હેડજો, દેખી લઈએ હમણાં. શું છે સુખા ભમર?
પેલો રે.
ઓ, હું તો આવડો ભમર પકડેલો છું એવડા ભમરથી. સુકાભાઈ દેખો, હમણાં હું હાલે ભમરમાં સૂંટી દઉં, દેખો.
હા તારે સુખાભાઈ, હું પેલા ઓબાન આગળ ઊભો રહું, એ તમે પારો, હું તમને બતાવું.
લે, આ સકરાજીના વાલી તો ભમર કહી દી. બાપ, સકરાજી તો કંટાળ.
ભમોર કર્યું છે એટલે હું કરે છે. પેલા અમે ના પાડતા, ટોપો ફોડીને બેસી ગયા. હેડો અમુક હું તે ડોક્ટર પાસે જાજો, નહીં તો ખાટલા પડી રહેવું પડશે. કોઈ ઊભું નહીં કરાવવા. પેલું ભમુર આવ્યું.
જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતા.